અંકલેશ્વર જીઆઈડીસીમાં અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા અને મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી રાજે મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ દ્વારિકાપીઠ શંકરાચાર્ય મઠના મહંત મુક્તાનંદ સ્વામીના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે કાર, બાઇક સહિત વિવિધ વાહનો અને બગી સાથે રેલી સ્વરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોગર્સ પાર્ક ખાતે આવેલ શ્રી શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે પૂજન કરી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. એ પૂર્વે શિવાજી મહારાજની ભવ્ય આરતી યોજવામાં આવી હતી, જે શોભાયાત્રામાં બગીઓમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિકૃતિને બિરાજમાન કરી શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતેથી પ્રસ્થાન કરી જીઆઈડીસીમાં વિવિધ વિસ્તાર થઈ શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે આવી હતી. આ પ્રસંગે સંત શ્રી મુક્તાનંદ સ્વામીએ શિવાજી મહારાજની ભવ્ય આરતી કરી હતી અને સ્થાનિક જનતાની લાગણી અને માંગણીને માન આપી સ્વયંભૂ આજથી જોગર્સ પાર્ક નહીં પણ શિવાજી મહારાજ પાર્ક તરીકે નામ અભિકરણ કરી જોગર્સ પાર્કનું નામ બદલી નાખી શિવાજી મહારાજ પાર્કના નામેની જાહેરાત કરી હતી. વિવિધ હિન્દુ સંગઠનના માધ્યમથી અગાઉ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, જે ધ્યાનમાં લઈ નોટિફાઈડ વિભાગ અને તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી મહારાજ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા ટકોર સાથે જોગર્સ પાર્કને હવે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક તરીકે જ ઓળખવા અપીલ કરી હતી. તેને આરએસએસ સંઘના અજયભાઈ મિશ્રા, હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, ભરૂચ જિલ્લા શિવસેનાના પ્રમુખ મંગલસિંહ તોમર, મહારાષ્ટ્ર સેવા મંડળના સચિવ દિલીપભાઈ પાટીલ અને સંગઠન પ્રમુખ અમૃતભાઈ સાળુકે દ્વારા સમર્થન આપી તેના નામ અભિકરણને આવકારી જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવા આહવાન કરવામાં આવ્યું હતું.
हर हर महादेव। छत्रपति शिवाजी महाराज की जन्म जयंती के उपलक्ष्य में आज तथाकथित जिसे जॉगर्स पार्क के नाम से जाना जाता है, उसी के प्रांगण में छत्रपति शिवाजी महाराज की प्रतिमा का अनावरण थोड़े ही दिनों पहले यहाँ हुआ है और पूर्ण हिंदू समाज के नायक के रूप में छत्रपति शिवाजी महाराज जाने जाते हैं। हिंदवी स्वराज्य की स्थापना से लेकर धर्म की संस्थापना उनके शासनकाल में हुई थी और आज हिंदू समाज के आदर्श के रूप में भी उसी प्रकार से सभी के हृदय में स्थापित है। तो हमें लगता है कि इस छत्रपति शिवाजी महाराज के जन्म जयंती के निमित्त यहाँ पे हिंदू समाज के विविध संगठन जैसे हिंदू धर्म सेना, विश्व हिंदू परिषद, महाराष्ट्र मित्र मंडल, शिवसेना और इत्यादि अन्य हिंदू संगठन के द्वारा आज का ये कार्यक्रम होने जा रहा है। तो जब इस इतने बड़े नायक की प्रतिमा जब इस स्थान पर प्रस्थापित हो गई हो, तो हमें लगता है कि इस स्थान का नाम भी जॉगर्स पार्क से थोड़ा हटके मूल रूप से शिवाजी पार्क के रूप में स्थापित हो, इस प्रकार की प्रार्थना और इस प्रकार का एक विचार आप सभी के सामने है। फिर आप सभी को 395 वर्ष हुए हैं शिवाजी महाराज की जन्म जयंती को, और इसी जन्म जयंती के निमित्त आप सभी को शुभकामनाएं, शुभेच्छाएं। जय जय शिवाजी, हर हर महादेव।
છત્રપતિ શિવાજી મહારાજ કી
જય! હું શ્રી યોગેશભાઈ પાટીલ, ખજાનચી તરીકે મહારાષ્ટ્રીયન સેવા મંડળની જવાબદારી નિભાવું છું. આજે આપણા માટે, બધા માટે ગર્વની વાત છે કે છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ ઉજવવી છે આપણે અને આના ભાગરૂપે આખા જીઆઈડીસીમાં આપણે છત્રપતિ શિવાજી મહારાજ પાર્કથી લઈને સરદાર પાર્ક, ગટ્ટુ ચોકડી, ગોલ્ડન પોઈન્ટ અને કોસંબડી થઈને ફરીથી એ પાછા આપણે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક પર આ રેલીનું સમાપન કરેલું છે. અને આ રેલીની અંદર આપણા ગુરુશ્રી પરમ પૂજ્ય મુક્તાનંદ સ્વામીજીએ આશીર્વચન આપેલા છે, એમનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મહારાષ્ટ્રીયન સેવા મંડળ આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સેના, આ સૌ હિન્દુ સનાતની સંસ્થાઓનું ખૂબ ખૂબ ધન્યવાદ કરે છે. અને આવી રીતે આપણે બધા સનાતનીઓ એકત્ર થઈને આવી રીતે આગળ બી એવા જ મોટમોટા છત્રપતિ શિવાજી મહારાજના વિશે કે સનાતન ધર્મ વિશે કાર્યક્રમો કરતા રહીશું, જેથી જનતા જાગૃત થાય, હિન્દુત્વ જાગે એવી અમારી બધાની લોક માગણી છે. અને જેવી રીતે આપણા ગુરુશ્રીએ કીધું કે આ જોગર્સ પાર્કનું નામ આજથી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક થાય એવી અમારી બધાની માગણી છે. અને આ માગણીને અમારા જે બી કંઈ આના લાગતા વળગતા સરકારી તંત્ર છે એ બધા અમને સહકાર આપશે એવી અમારી આશા છે. ધન્યવાદ.